ભાલેજમાં સમગ્ર મુસ્લિમ સમાજ દ્વારા ભાલેજ પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત. રામગીરી મહારાજની વિવાદિત ટિપ્પણીની લેખિત રજૂઆત. ઉમરેઠ તાલુકાના ભાલેજમાં સમગ્ર મુસ્લિમ સમાજ દ્વારા આજરોજ રામગીરી મહારાજ, ગોદાવરી ધામ, સરાલા, તાલુકા શ્રીરામપુર, જિલ્લા અહમદનગર, મહારાષ્ટ્રના વિવાદિત ટિપ્પણીને લઈ તેમના ઉપર ગુનો દાખલ કરવા અને તેની સામે સખત કાર્યવાહી કરવા માટે ભાલેજ પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી પીઆઈ પટેલ સાહેબ અને પીએસઆઈ શ્રી વિજય પુરોહિત સાહેબને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જેમાં ભાલેજ મુસ્લિમ સમાજ અને ભાલેજ મસ્જિદોના આલિમો, આગેવાનો દ્વારા ભાલેજ પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરવામાં આવી અને જણાવ્યું હતું કે આગામી દિવસોમાં મહારાષ્ટ્ર રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે દેશમાં શાંતિભર્યા માહોલમાં હિન્દુ મુસ્લિમને ટાર્ગેટ બનાવી માહોલ ખરાબ કરવાની કોશિશ મહારાષ્ટ્ર રાજ્યમાં રામગીરી મહારાજે તેમના પ્રવચનમાં કરી છે. વિશ્વને શાંતિ અને અમનનો પેગામ આપનારા પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબની શાનમાં અપશબ્દોનો ઉપયોગ કરી તમામ મુસ્લિમ ધર્મના લોકોની આસ્થાને ઠેસ પહોંચાડવામાં આવી છે. ત્યારે રામગીરી મહારાજ સામે 299 બીએનએસ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે સમગ્ર ભારત દેશમાં મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી છે. કેમ કે કોઈપણ સમાજ ધર્મ ઉપર ધર્મગુરુ આવા અપશબ્દોનો ઉપયોગ ન કરી શકે ને દેશમાં ભાઈચારા, અમન અને શાંતિનો માહોલ ન બગડે, તેથી ભાલેજ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ સુપરત કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. TV18 news network સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ.
आपका नाम?
मेरा नाम मोहम्मद रिजवान अशरफी।
आज जो आपने आवेदन पत्र दिया, किस बारे में दिया और किस चीज से दिया और आप क्या न्याय चाहते हो, बताएं।
ये हमारे आका जनाब पाक मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु ताला अलैहि वसल्लम की शान में जो गुस्ताखी की गई है, उसी के चलते हम तमामी लोगों ने मिल कर के आज भालेज पुलिस स्टेशन में ये आवेदन पत्र दिया है और हम लोग चाहते हैं कि इस पर सख्त से सख्त कार्रवाई की जाए, जिसके चलते आगे चल कर के कोई भी इस तरीके का कोई बयान ना दे, जिससे हिंदुस्तान का जो माहौल है वो माहौल तितर बितर हो या माहौल शांतिपूर्वक रहना चाहिए। हमारी मांग प्रशासन से, कानून से यही है कि जिसने भी गुस्ताखी की है उसे सख्त से सख्त सजा दी जाए। बस यही हमारी मांग है। इसी के चलते हम भालेज पुलिस स्टेशन में आए हुए हैं।
આપનું નામ અને પરિચય?
યુનુસ મુખી, આણંદ જિલ્લા લઘુમતી સેલના ચેરમેન, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય.
આવ્યું છે તેના અનુસંધાનમાં જણાવશો?
આજે જે પોલીસ સ્ટેશનની અંદર આવેદનપત્ર નહીં પણ એક અરજી અમે આપી છે પોલીસ સ્ટેશનમાં કે આમાં ફરિયાદ થાય, ગુનો દાખલ થાય. જે રામગીરી મહારાજ જે આપ સલામના વિરોધની અંદર ગુસ્તાખી કરી અને જે શબ્દો એમણે જે ઉચ્ચાર્યા છે, એ શબ્દોથી અમે પૂરું હિન્દુસ્તાનની અંદર આ વાત ફેલાયેલી છે. હિન્દુસ્તાનની પબ્લિક નારાજ છે. એને ચલતે આજ ભાલેજ ગામની અંદર પણ સબ બધા લોકો સાથે મળી અને આજે ભાલેજ પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ આપવામાં આવી અને અમારી પોલીસ સ્ટેશનથી માંગ છે કે આ ફરિયાદ ગુનો દાખલ કરવામાં આવે અને જેમણે પણ આ શબ્દ જે ઉચ્ચાર્યા છે એમને કડકને કડક સજા કરવામાં આવે. અને હવે આ એક પબ્લિક દ્વારા અમે આજે જે વિધાનસભાની અંદર હોય કે લોકસભાની અંદર ભાઈ એક ખરડો પાસ કરવો જોઈએ, ઠરાવ થવો જોઈએ કે ભાઈ કોઈ પણ ધર્મના વિશે, કોઈ પણ જાતિ ધર્મના વિશે અપશબ્દ બોલવા ના જોઈએ, એવો કડક ને કડક કાયદો આવે એવી પણ અમે માંગણી કરીએ છીએ.